Kutch જિલ્લાના ભચાઉ તાલુકાના ભારતીય કિસાન સંઘ દ્વારા ખાતરના જથ્થા અને ભાવ વધારા તેમજ ખેડૂતોના વિવિધ મુદ્દે ભચાઉ નાયબ કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું. ભચાઉ તાલુકામાં ચોમાસુ પાકને સારા પ્રમાણમાં વાવેતર થયું, વરસાદ પણ સમયસર સારો થયો. હાલમાં પાકને નાઇટ્રોજન તેમજ ફોસ્ફરસની જરૂરિયાત પણ છે, પણ ભચાઉ તાલુકામાં રાસાયણિક ખાતર વિતરણ કરતી મંડળીઓમાં યુરિયા ડીસીએપીનો ખાતરનો જથ્થો ઉપલબ્ધ નથી. ખેડૂતો ખાતર ખરીદી કરવા જાય ત્યારે મંડળીઓમાંથી જવાબ મળે કે ખાતરનો જથ્થો ઉપલબ્ધ નથી, જથ્થો ક્યારે આવશે તે પણ નક્કી નથી. ઉપરથી જથ્થા ફાળવવામાં આવતો નથી. ખેડૂત બિચારો દરરોજ ખાતર માટે ધક્કા ખાય છે, પણ ખાતર મળતું નથી.
મારી ભચાઉ તાલુકા કિસાન સંઘ પ્રમુખની જવાબદારી છે અને આજે અમે પ્રાંત અધિકારીએ કે જે રાસાયણિક ખાતર છે યુરિયા ડીએપી અને જે સરકારે બે દિવસ પહેલા એનપીકેમાં એકસો ને ત્રીસ રૂપિયાનો જે વધારો કરેલ છે એ પાછો ખેંચે અને યુરિયા અને ડીએપી ખેડૂતોને સમયસર મળી રહે અને એમની સાથે જે નેનો ડીએપી, નેનો યુરિયા વાહે બીજા અનેક ખાતરો પોલીસલ્ફર ને એની સાથે આપે તે પણ મોંઘા ભાવના ખાતરો છે, એ ખેડૂતોને કોઈ ઉપયોગ આવતા નથી અને પડ્યા રહે રહ્યા. તો અમારી એવી વિનંતી છે કે યુરિયા ડીએપી સાથે બીજું ખાતર ના આપે. અને બાકી વાંઢિયા પેટા કેનાલનું છે કે એ આજે પંદર થી સત્તર વર્ષ થયા, આટલા દિવસ બેનને પૂછતા તો એમ કહેતા બુશિંગનું કામ ચાલુ છે, બુશિંગનું છે ને રોડ ક્રોસિંગમાં અમને ટાઈમ લાગે. આજે રોડ ક્રોસિંગ થઈ ગયો ને એક મહિનો થયો, હજુ આગળનું કામ નથી કરતા. હવે મારા અંદાજ પ્રમાણે લગભગ ચારસો થી ત્રણસો થી ચારસો મીટર જ કામ બાકી છે. જો ત્રણસો થી ચારસો મીટર જો કામ કરે તો એ આખા વિસ્તારને નર્મદાનું પાણી મળી રહે. અને આજે બેનને રજૂઆત કરીએ કે બેનને કીધું કે બેન મહિના એકમાં એ બાજુ પાણી વેવડાવજો, નકર અમે આંદોલન કરશું વાંઢિયા કેનાલ માટે.
આજનું ખાસ કરીને જે વધારો કરવામાં આવ્યો છે ખાતરમાં, એ જો વધારો પાછો નહીં ખેંચે તો આગળની રણનીતિ કિસાન સંઘની શું રહેશે?
આજે Kutch જિલ્લામાં અમે નવ તાલુકામાં આવેદનપત્ર આપેલા છે અને એનપીકે ના જે એકસો ને ત્રીસ રૂપિયાનો જે વધારો કરેલો છે એ સરકાર જો પાછો નહીં ખેંચે તો આવતા દિવસોમાં જિલ્લા જિલ્લા લેવલે અમે આંદોલન કરશું.
આવી જ રીતે ખેડૂતોની લડત ચાલે છે એનએસપી ભાવને લઈને, પણ એમાં પણ કિસાન સંઘનું શું છે રજૂઆત? એનએસપી જે ભાવને કેન્દ્રમાં ખેડૂતોની લડત ચાલે છે.
હા, એનએસપી ને બીજો હિસાબે ખેડૂતોને ભાવ મળે તો ખેડૂતોને પરવડે એમ છે. બાકી અત્યારે ખેડૂતોને કોઈ ભાવ મળતા નથી અને જે સરકારના ટેકાના ભાવ જે સરકાર જાહેર કરે એ ખેડૂતો બે બે ત્રણ ત્રણ મહિના મોલ ઘરે રાખે, તેના પછી સરકાર ખરીદી કરે. તે લગભગ એસી ટકા ખેડૂતો એ માલ વેચી નાખે અને વીસ ટકા જ ખેડૂતો એપીએમસીમાં માલ આપે રહ્યા.
અને અંતિમ પ્રશ્ન એક જ કે ખાસ કરીને જે કેનાલ છે, કેનાલમાં ખાસ કરીને ભ્રષ્ટાચાર થયો છે, મોટા ગાબડા જોવા મળે છે. આખા કચ્છની કેનાલમાં બહુ મોટે પાયે ભ્રષ્ટાચાર છે, એના લઈને કિસાન સંઘ શું કહે છે?
કેનાલ કેનાલની અંદર મોટામાં મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. અત્યારે આપણે મેન મેન કેનાલ જોઈએ તો મેન કેનાલમાં એમ સમજો ને કે અડધા અડધા કિલોમીટર મોટા ગાબડા પડેલા છે. અને બાકી વાઢિયા કેનાલ આજે પંદર વર્ષ પહેલા બની ગઈ તો આખી આખી બીજી વાર બનાવવી પડે એવી છે.
ઘણી જગ્યાએ રિપેર પણ નથી કરવામાં આવી.
ના ના રિપેર કરતા જ નથી. સરકારને સરકારને અમે ગઈ સાલે કીધેલું હતું કે ફેબ્રુઆરી માર્ચ મહિનામાં પાણી બંધ કરી અને ત્રણ થી ચાર મહિના તમે કેનાલ રિપેરિંગ કરો, પણ એમની અંદર એક એક પણ બાકેટ માર્યું નથી. એમને એ લોકો પૈસા પકાવી અને પાણી મૂકી દીધેલું છે.
Deepak Ahir, Divyang news, Bhachau, Kutch.